હાલ માઉન્ટ આબુથી નીકળીને અંબાજી પહોંચી ગયા છીએ. અંબે માતની જય. અંબાજીથી હવે કોટેશ્વર તરફ નીકળી ગયા છીએ. હવે હાલ કોટેશ્વર પહોંચી ગયા છીએ. હવે મહાદેવના દર્શન કરવા જઈ રહ્યા છીએ. કોતરણી કામ જોવો અહીંયાનું. હાથીની અંદર એક બીજો હાથી બનાવેલો છે. હવે સીધું જવાનું છે ગબ્બર અંબાજી. 51 શક્તિપીઠમાંનું એક શક્તિપીઠ ગબ્બર. ગબ્બર ડુંગર ઉપર જઈને માતાજીના દર્શન કરવા માટે જવાનું છે. હાલ અડધો ડુંગર ચડી ગયા. હાલ અંબાજી માતાનો ડુંગર પૂરો ચડી ગયા છે. ગબ્બર ડુંગર ઉપર માતાજીનું મંદિર આવી ગયું છે. જય અંબે માં, જય જય. આ ઉનાઈ માતા મંદિર નવસારીમાં આવેલું છે. દ્વારકાધીશ મંદિર દ્વારકાનું ડુંગર ઉપર જે મંદિર આવેલું છે અંબાજી માતાનું. આ સોમનાથ મહાદેવ. ઊંઝા જઈ રહ્યા હતા, વચ્ચે જમવા માટેનો હોલ્ટ બનાવ્યો છે અને આ જો અત્યારની રસોઈ ચાલુ છે. ઊંઝા ઉમિયા માના દર્શન માટે હવે ઉનાથી નીકળી અને અત્યારે બહુચરાજી પહોંચી ગયા છીએ. આ હાલ માઉન્ટ આબુથી નીકળીને અંબાજી પહોંચી ગયા છીએ. હવે અહીંયા બધા રસ્તામાં બસમાંથી ઉતરી અને પછી જઈએ છીએ દર્શન કરવા મંદિરે. મંદિરે અંદર મોબાઈલ તો નથી લઈ જવા દેતા, એટલે હવે જોઈ મોબાઈલ જો લઈ જવા દેતા હશે તો દર્શન કરાવીશ, નકર હું મંદિર તમને બહારથી દેખાડીશ. આ દર્શન કરવા માટે ઠેઠ સામેથી લાઈનમાં લાગવાનું છે, તે પછી લાઈન અહીંયા આવશે અને અહીંયા મંદિરમાં જવાનું.
હા, પીળી લાઈટ થાય ને, હા, ઈ વચ્ચે ઝાંખું ઝાંખું દેખાય, અંદર ના ફોન લઈ જવા દે.
આ અંબાજી માતાનું મંદિર. મોબાઈલ ફોન તો અંદર નથી લઈ જવા દેતા. આ મૂર્તિ.
ફોટો કેવો મસ્ત આવે છે.
હાલ અત્યારે સવારે ઉઠીને મંદિરે ફરીવાર દર્શન કરવા જઈ રહ્યા છીએ. સાંજે તો મોડું થઈ ગયું હતું એટલે દર્શન તો થઈ ગયા હતા, આરતીના દર્શન નહોતા થયા, પણ સવારે આરતીના દર્શન કર્યા. અત્યારે ફરીવાર મંદિરે જઈ છીએ અને મંદિર દેખાડ્યું, કેમ કે રાત્રે તો મંદિર દેખાતું નહોતું દૂરથી અને મોબાઈલ અંદર લઈ જવાનું અલાઉ નથી, પરમિશન નથી એટલે. પણ મંદિર જો અંદર જાઓ તમે, એન્ટર થાઓ એટલે એવી મજા આવે વાત ના પૂછો, અને તમને ત્યાં બેસવાનું જ મન થઈ જાય. મંદિર પણ ઘણું સુંદર છે, દર્શન કરો એટલે શાંતિનો અનુભવ પણ થાય એવું થાય છે, થાય એવું નહીં. અંદર જાઓ એટલે દર્શન કરો એટલે ખૂબ જ શાંતિ થાય અને મંદિરનું વાતાવરણ જ એવું છે કે આખું પોઝિટિવ. દર્શન કરવા માટે તમારે આ લાઈનમાં ચાલવું પડે. અત્યારે સવારમાં આ લાઈન છે એ છેક ત્યાંથી જાય, પછી ચેકિંગ કરી અને પછી ફરીને તમને અંદર એન્ટ્રી મળે છે. અત્યારે આપણી પાસે એટલો ટાઈમ નથી અને પ્લસ અંદર ફોન લઈ જવા નથી દેતા, એટલા માટે તમને બહારથી ડાયરેક્ટ દર્શન કરાવું છું. આ એક માતા રાનીની મૂર્તિ છે, દર્શન કરી લેજો. અહીંયાથી મંદિરનો આખો વ્યૂ આવે છે, તમને ઝૂમ કરીને બતાવું. બોલો અંબે માતની જય. જય મા અંબે. અમારી બસ આ કોટેશ્વર સર્કલથી, આલા શક્તિપીઠ સર્કલથી કોટેશ્વર સાઈડના રોડ ઉપર પડી છે. હાલ અંબાજીથી હવે કોટેશ્વર તરફ નીકળી ગયા છીએ. હાલ કોટેશ્વર પહોંચી ગયા છીએ. હવે મહાદેવના દર્શન કરવા જઈ રહ્યા છીએ. પાછળ બધા લોકો ચાલ્યા આવ્યા છે. અમારા બે ત્રણ લોકો ત્યાં આગળ અંબાજીમાં છૂટી ગયા છે. હવે થોડીક વાર એમની રાહ જોઉં છું અહીંયા આવીને, પછી એમને ભેગા લઈ અને પાછા જઈશું. અંબાજી આવતા હોય તો અંબાજીમાં આટલા અલગ અલગ ફરવાલાયક સ્થળો છે, જોવાલાયક દર્શનીય સ્થળો છે, તો તમે જઈને દર્શન કરી શકો છો. કોટેશ્વરમાં આવું મૂર્તિકામ બહુ થાય છે. તમે તમારા ઓર્ડર પ્રમાણે અલગ અલગ મૂર્તિઓ બનાવડાવી શકો છો. આવી ગયું મંદિર. અંદર મંદિરમાં ફોન અલાવ હોય છે, મંજૂરી આપશે તો મંદિરમાં અંદરથી દર્શન કરાવશું.
અંદર હું વીણીને કંઈક ખાય છે, જો.
પેપા નહીં.
દાણા ખાય. હા, પેપા જ છે. અહીં બેઠો, અહીં બેઠો, અહીં બેઠો, આ બધા. એ નાવાનું બાકી હોય નાઈ લેજો.
તમારે જ છે.
હા, હું નાઈ આવ્યો. માછલીઓ કોને જોવાનું બાકી છે? એટલે હું ભાણું ઈ મને ભાઈ બંધ ભાઈ બંધ માં ઘણો ફેર છે રે, કોને ભાઈ બંધ કહેવાય જો. આમું ન જો, એની આંખમાં ન જો. બિસ્કિટ ખવડાવ, ફોટો દઉં એમ. મફતમાં ક્યાં ફોટો પડાવવા? આમાં માતાજીની મૂર્તિ બનશે.
આમાં એ ભાઈ કોતર કરી કરતા છે ને કોતર.
આ તમે ઓર્ડરથી અલગ અલગ પ્રકારની જે પણ મૂર્તિની જરૂર હોય તમે ફોટો બતાવો એટલે તમને બનાવી આપે. હર હર મહાદેવ. આ એક હાથી તમે જુઓ, કોતરણી કામ જુઓ અહીંયાનું. હાથીની અંદર એક બીજો હાથી બનાવેલો છે. જો અહીંયા તમે આવો એટલે તમને પથ્થરથી બનાવેલી અલગ અલગ વસ્તુઓ અને એન્ટિક પીસ જોવા મળશે. નાના બાળકોની ટોળી આવી ગયા. કોટેશ્વરથી દર્શન કરીને હવે નીકળી ગયા છીએ. હવે સીધું જવાનું છે ગબ્બર અંબાજી. હવે સીધા મળીએ અંબાજી જઈને. હા, આંખમાં જીવડું પડ્યું. 51 શક્તિપીઠમાંનું એક શક્તિપીઠ ગબ્બર. ગબ્બરની ઉપર જો અહીંયા રોપવે ચાલુ જ છે, બરાબર. જે ન ચડી શકતા હોય સીડી એને લઈને ચડવા માંડવાનું, પૂછવાની વાટે નથી રહેવાનું.
હાલ અત્યારે ગબ્બર પહોંચી ગયા છીએ. ગબ્બર ડુંગર ઉપર જઈને માતાજીના દર્શન કરવા માટે જવાનું છે. જોઈએ અંદર રોપવેમાં જઈને શું ટિકિટ છે એ તમને જણાવું ત્યાં જઈને. કેવી ટ્રેનિંગ આપે બિચારા છોકરાઓને. હાલ અડધો ડુંગર ચડી ગયા, ધીમે ધીમે થાક્યા છે એટલે ધીમે ધીમે ચડે છે બધા. હા, કેવો થાક લાગ્યો? મજા આવી ને? આ પાછળનો વ્યૂ છે આખો. હજી થોડાક ઉપર જાઓ એટલે તમને આખો વ્યૂ દેખાડીશ. બસ અહીંયા સુધી જવાનું છે. ઉપર ચડો એટલે આ થોડાક પગથિયા ચડો ને એટલે પાછળ મસ્ત વ્યૂ આવે છે. ત્યાં તમારે ફોટા પાડો ને તો મસ્ત ફોટા આવે એવું છે. અમે પણ બે ચાર ફોટા પાડ્યા, જોઈ ઉપર જઈને બીજા કઈ વ્યૂ આવતા હોય તો દેખાડી. આ બધું આખું અમારું જ ગ્રુપ છે જે ચડ્યા જાય. જેમ પહોંચવા આવ્યા એમ ધીરે ધીરે થાક લાગતો જાય છે, કેમ કે એક હાથે ચડે છે ને એટલે. જો તમે તમારી ઉંમર મોટી હોય અથવા શ્વાસની તકલીફ હોય તો ધીમે ધીમે ચડજો અને પોરો પોરો થોડાક અંતરે પોરો ખાતા રહેજો. મંદિરે પહોંચી ગયા છીએ. હવે 50 સીડી જેવું રહ્યું છે. આ પછીનો નજારો કેમ થયો? મજા આવી? ગબ્બરનો ડુંગર ચડો એટલે તમને ઉપરથી અંબાજી માતાના દર્શન થશે. જે નીચે મંદિર હતું ને ambaji mandir, તેના કેમેરાનું રિઝલ્ટ એટલું બધું નથી એટલે ઝાંખું ઝાંખું દેખાશે, પણ નરી આંખે જોવો એટલે મસ્ત વ્યૂ આવશે. હાલ અંબાજી માતાનો ડુંગર પૂરો ચડી ગયા છીએ. ડુંગર ટોટલ 1000 પગથિયા છે, એટલે કે 1000 સીડી છે. જો ધીમે ધીમે ચડશો તો થાક નહીં લાગે, અને એમ લાગે કે બહુ શ્વાસ ચડ્યો, થાક લાગ્યો, તો થોડીક વાર આરામ કરવાનો 5 મિનિટ. એકસાથે ચડવાનો આગ્રહ રાખવો નહીં, નકામી ઉપર ચડતાની સાથે તકલીફ પણ થઈ શકે છે. એટલે ધીમે ધીમે ચડશો તો મજા આવશે.
હા હા, અહીંયા એક વાંદરો બેઠો જો, એ આવ્યો. ગબ્બર ડુંગર ઉપર માતાજીનું મંદિર આવી ગયું છે. અહીંયાથી દર્શન માટે જવાનું છે અને આ આખા મંદિરનો નજારો છે અને આ ફરતો ફરતો આખો ગબ્બર ડુંગરનો વ્યૂ છે.
1040 પગથિયા.
1040 પગથિયા છે ટોટલ. અહીંથી પવન જો ઠંડો ઠંડો મસ્તનો આવે છે.
થાકી ગયા એટલે વાંધો ન આવે. બાણો બહુ મોટો હા.
સામે પણ કંઈક કેડી બનાવેલી છે, એ ક્યાં જતી હોય એ નથી ખબર. ના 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 ના, આ કેડી રહી ને આખી, એ અહીંયાથી સીધા મંદિરે આવવા માટેની છે. ત્યાંનો રસ્તો ક્યાંથી ચાલુ થતો હોય એ નથી ખ્યાલ. આ છે પાછળનો એક ગાડા માર્ગ, ગામડાનો માર્ગ. આ રસ્તો આમ જાય છે. આ એ રાખો રસ્તો જ કેડીનો હશે. જો હિંચકો. જય જય અંબે. નાના ભૂલકાઓની ટૂર આવેલી છે આખી. અહીંયા ઉપર આવીને તમે માતાજીના દર્શન પણ કરી શકો છો. અહીંયા, હા, અહીંયા જગ્યા છે નીચે, ત્યાં તમે થોડીક વાર આરામ પણ કરી શકો છો. જય અંબે માં, જય જય અંબે. આવીએ. હે, તડકો આમ આવ્યો.
હાલો જયદીપભાઈ, હાલો હવે હેઠે ઉતરશું ને. હાલો હાલો, કાં કેવી મજા આવી દર્શન કરીને?
દર્શન કરીને તો બહુ મજા આવી, પણ પગ દુખવા માંડ્યા.
પગ દુખવા માંડ્યા ને? વન વે ટિકિટ છે રોપવેની 100 રૂપિયા.
માતાજીના દર્શન કરવા હોય એટલે તમારે કષ્ટી તો ભોગવવી જ પડે.
જો હા, અને કષ્ટી ભોગવીને પછી દર્શન કરવા આવો તો થોડોક વધારે મજા આવે.
રોપવેમાં જાઓ એની કરતા પગ તોડીને જાઓ તો તમારા દર્શન સારા ભોગશે.
અને જો તમે નીચેથી ડુંગર ચડતા હોય તો તમને ઉપરથી પણ વન વે ટિકિટ મળી જાય છે. વન વે ટિકિટના 100 રૂપિયા છે. જય માતા. નાના બાળકોનો જુસ્સો જો ચડવા માટે. જય જય અંબેના નાદ સાથે એક સાથે બધા ચડી રહ્યા છે. જય જય અંબે, જય જય અંબે. અમે રસ્તા પરથી જઈ રહ્યા હતા તો વચ્ચે આ બધા મંદિરના સ્ટેચ્યુ બનાવ્યા હતા અને નીચે તેની વિગત લખેલી હતી. તો મને વિચાર આવ્યો, લાવો તમને પણ બતાવી દઉં. આ ઉનાઈ માતા મંદિર નવસારીમાં આવેલું છે. આ તેના માટેની તેના મંદિરની આખી માહિતી છે, તો તમે પુશ કરીને વાંચી શકો છો. તેવી જ રીતે આ દ્વારકાધીશ મંદિર દ્વારકાનું, આ આખી તેની માહિતી છે. વિડીયો પુશ કરીને તમે વાંચી શકો છો. તે જ રીતે આગળ હાલો એટલે અહીંયા ગિરનાર મંદિર, આપણે જુનાગઢમાં જે ગિરનારના ડુંગર ઉપર જે મંદિર આવેલું છે અંબાજી માતાનું, આ એ મંદિર છે. આ તેની માહિતી છે આખી. થોડાક આગળ હાલો એટલે સોમનાથ મંદિર, સોમનાથ મહાદેવ, આ આખી એ મંદિરની માહિતી છે.
હવે ઊંઝા જઈ રહ્યા હતા, વચ્ચે જમવા માટેનો હોલ્ટ બનાવ્યો છે અને આ જો અત્યારની રસોઈ ચાલુ છે. એમાં અહીંયા રોટલી બને છે, ભાત તૈયાર થઈ ગયા છે, દાળનો વઘાર થઈ ગયો છે અને દાળ ઉકળે છે. પ્લસ આખા રીંગણાનું શાક કરવાનું હતું એટલે રીંગણા તળાય છે અને હવે પછી ગ્રેવી બનાવી ને વઘારવાનો. આ અમારે જયદીપભાઈ દાળ હલાવવાના સ્પેશિયાલિસ્ટ. એકવાર ખાઓ ખાતા રહી જાઓ.
બાર બાર આવો.
હાલ અત્યારે ઊંઝા પહોંચી ગયા છીએ, ઊંઝા ઉમિયા માના દર્શન માટે. હવે અત્યારે મંદિરમાં જઈએ છીએ, પછી જોઈ અંદર જઈને જો મંદિર ખુલ્લું હોય તો અત્યારે દર્શન કરી અને પછી તમને પણ કરાવશું જો મોબાઈલ હલાવવો હોય તો. કીધા છે કે લેવા દેવા કે મારે સાંભળવું પડ્યું.
મેં કીધું ઘોડો આવ્યો હોય.
તબડુક તબડુક. ઉમિયા ધામમાં આપનું હાર્દિક સ્વાગત છે.
એમ નહીં કહેવાનું, એમ નહીં કહેવાનું.
લક્ષ્મી માતા, સરસ્વતી માતા. મંદિરની અંદર એન્ટર થતાં જ તમને લક્ષ્મી માતા અને સરસ્વતી માતાના દર્શન થશે. આ છે ઊંઝાવાળા ઉમિયા માતાનું મંદિર અને તેની ધજા. આ ઉમિયા માતાના મંદિરનું પરિસર. મંદિરની હાલ ઉમિયા માના દર્શન કરીને હવે પરત નીકળી ગયા છીએ. અંદર મંદિરના પરિસરમાં મોબાઈલ ફોનથી વિડીયો શૂટિંગ કરાવવું એ મનાઈ હતી, એટલા માટે અંદરથી કાંઈ બી ફોટા કે વિડીયો કાંઈ શૂટ કર્યું નથી. એટલે હવે બહાર આવી સીધા બસ તરફ જઈ રહ્યા છીએ. પછી બસમાંથી હવે જવાનું છે બહુચરાજી. બહુચરાજી છેલ્લું સ્ટોપ, પછી સીધું રાણપુર આવશે. ઉનાથી નીકળી અને અત્યારે બહુચરાજી પહોંચી ગયા છીએ. આ અમારી બસ પાછળ પડી છે. હવે બહુચરાજી માતાના મંદિરે દર્શન કરવાના છે, એટલે આ ચાલો હવે આપણે જઈશું બહુચરમાના મંદિર તરફ. હાલ અત્યારે 7 વાગે બહુચરમાના મંદિરે પહોંચી ગયા છીએ. ઊંઝાથી નીકળ્યા હતા અને અત્યારે 7 વાગે બહુચરમાના મંદિરે પહોંચીને હવે દર્શન કરવા જઈ રહ્યા છીએ. દર્શન કરી અને જો મંદિરમાં ફોન અલાવ હોય છે તો તમને પણ માતાજીના દર્શન કરાવશું.
બહુચરાજી બહુચરમાના દર્શન કરીને હવે વળી નીકળ્યા છીએ પાછા. હાલ રાતના 12:30 વાગે પહોંચી ગયા છીએ અમે રાણપુર. અત્યારે હાલ અમે મારા મામાના ઘરે છીએ. હવે પછી સવારે ઉઠી અને પછી બોટાદથી નીકળી જઈશું. તો અત્યારે સુધીમાં જો તમને મજા આવી હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, વિડીયોને લાઈક કરજો અને બીજા વિડીયો જોવાનું ભૂલતા નહીં. વિડીયોને છેલ્લે સુધી જોવા માટે તમારો ખૂબ ખૂબ આભાર. ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને કોમેન્ટ જરૂર કરજો કેવી મજા આવી. જય માતાજી.